અત્યારે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર હું કહું છું, આજ ભુવાઓનું ઘણું બધું ચાલી રહ્યું છે. એટલે ગેનીબેન ઠાકોરે કોઈ ખોટું નિવેદન આલ્યું નહીં. તો મારા સમાજને અંતરની ઓતેડીમાં આ કુવાસીને પડી તું લેવા કે મારી અંતરની ઓતેડીમાં એવું પડ્યું હતું કે આ સમાજ મારો સમાજ છે, મારો સમાજ છે. પણ એ જેવા લોકોનું અગણી કરી છે કે રાતે પાટ મંડાતા હોય, હું કહું છું, કોઈ ખાતું ના પકડાતું હોય, કોઈ ધૂપના પૈસા ના જોતા હોય, પણ અમુક બુઆ હું કે છે કે આ તો મોઘો ધૂપ છે લ્યા. હું કહું છું, આ એનું અગડી ચીંધી છે, કોઈ માતાઓનું અગડી ચીંધી નહીં. એટલે અમુક કે હું તો નહીં લેતો, પણ આ બાજુ વાળા હાલવા પડશે લ્યા. એટલે એના ઘરમાં ખાટલો હોય, એના ઘરમાં દવાખાનું હોય, હું કહું છું, ચોહી લાવતો હોય, ઉછીના લાઈન પાટ નાખતો હોય, પણ આ લોકો એક ભુવાનો ધંધો બનાવી દીધો છે, એનો અગડી ચીંધી છે લ્યા. હું કહું છું, પછી આ ઉડતા તીરને સીધું જતું હોય, કોઈને વચ્ચે આડું પડવાની જરૂર નથી રે. હું કહું છું, એટલે જગતની માતાઓ હોય, જગતના દેવો હોય, પણ સત વગર, ધર્મ વગર અહિત કોઈનું કરતો નહીં.
લાય લાય.
હું કહું છું, એટલે આજ કોઈએ ચેલેન્જ ફેંકી હોય તો મારી આટલી બાધાઓ ચાલે છે, મારી આટલી બાધાઓ ચાલે છે. પણ ભાઈ, આ સમાજની વાત કરી છે, કોઈ બીજા સમાજનું અગડી ચિંધી નહીં લે, કોઈ બીજા સમાજ લેવાની જરૂર નહીં.
બોલ જો ઊભો જતો.
એવું આજ હું મોહનજી માધુજીની ભક્તની ઉમકડી સધી આજ મેલડીના મોડવા ટવકો કરું છું કે જગતમાં કે સૌનું સારું કરજો તો ત્યારે તમારા ઘેર દેવગતિ દરેક કોઈ જગ્યાએ દુઃખ નહીં આવે. હું કહું છું, તમે તમારા રસ્તે જતા હોય, તમે તમારી મહેનતથી ખાતા હોય તો ક્યારે દેવગતિ દુઃખ નહીં આવે. પણ આજ કોઈનું નીતિનું પચાઈ લે તો જગતમાં દેવ દેવ ને દેવ કદી છોડશે નહીં. હું કહું છું, તમારી મહેનતનું હશે, કોઈ બીજાની મહેનતનું હશે, આમ તો તમે બચાવવા માંગતા છો તો એ દાડે તમારી મેલડી ઊભી નહીં રહે. હું કહું છું, એટલે આજ હું કહું છું ભાઈ, જગતમાં આ તમારી મેલડી છે, મેલડીનું વેણ આજ તમે ઘડી જાવ છો એવું હું ઉમકડી જતી માતા કહું છું. હું કહું છું, એટલે આ મેલડી એ દેવ છે, તમારું વચન એ જ દેવ છે. બુઆ, તને કહું છું કે તારું આ હથિયાર છે એ જગતમાં વેણથી જ ખોવાય છે, એટલે તમારી મેલડીને તમારા વેણથી હાથવજો. દેવ ક્યારે કોઈને દુઃખ દેવા નહીં આવતું. પણ રોમભાઈ, આજ તમે એમ કહો તો માં આટલો મારે પોકાર પડ્યો છે અને તમે માને મોકલો. હું કહું છું, 5-25 વર્ષનો વણો વહી ગયો હોય અને આ વેણનો વટાવ ના થાય અને તમે એ ઘેર જીયા હોય ત્યારે તમારી મેલડી તમને મારો મારે એવું હું મસવાણી મેલડી માતા.